ભરૂચ તાલુકાના તવરા ગામે ચૈત્ર માસના પવિત્ર નવરાત્રિમાં ચાલતી ભાગવત સપ્તાહમાં આજે નર્મદા કિનારે આવેલા મંગલમઠમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલા મંગલમઠના સત્સંગ હોલ ખાતે સર્વ પિતૃઓના મોક્ષ અર્થે તવરા રાજપૂત મહિલા મંડળ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. જે ભાગવત સપ્તાહ દરરોજ સાંજે ત્રણથી છ સમયે દરરોજ આંતરરાષ્ટ્રીય કથાકાર ડોક્ટર શંકર એન જાની કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે ભાગવત સપ્તાહના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી. ત્યારે સમગ્ર સત્સંગ હોલ કૃષ્ણમય બની ગયો હતો. ભગવાનને પાલને ઝુલાવ્યા હતા અને નંદ ઘેરો આનંદ ભયોના નાદથી સમગ્ર મંદિર પરિસર કૃષ્ણમય બની ગયું હતું. ત્યારે આવનાર દિવસોમાં પણ ગોવર્ધન પૂજા, રૂકમણી વિવાહ સહિત વિવિધ પ્રસંગોનું વર્ણન કરવામાં આવનાર છે. તો આવનાર દિવસોમાં તવરા ગામના અને આસપાસના લોકો પણ આ કથાનો લાભ લે તેવી કથા આયોજકો દ્વારા વિનંતી કરવામાં આવી છે.